આજકાલ તો બધાના ફેવરેટ જીની ઢોસા બધાને ખૂબ ભાવે છે, પણ બજાર જેવા ઘરે નથી બનતા, તો આ વિડીયોને તમે લાસ્ટ સુધી જોજો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ના આથા વગર, ના કોઈ ખર્ચો, ના સોડા, ના ઈનો, એકદમ ઝટપટ બેટર તૈયાર કરી અને એકદમ પરફેક્ટ સુપર ટેસ્ટી બજાર કે હોટલ રેસ્ટોરન્ટ જેવા જીની ઢોસા જો આ રીતે બનાવી લેશો તો પરફેક્ટ બનશે અને વારંવાર બનાવશો. તો ચાલો બનાવીએ. એના માટે સૌથી પહેલાં આપણે બેટર તૈયાર કરીશું. તો આથા વગર, દાળ ચોખા વગર આપણે બેટર તૈયાર કરવાના છે. તો એના માટે આપણે એક કપ રવો અને વન ફોર્થ કપ બેસન. તો જો ઢોસા પેપર તમારું ક્રિસ્પી ના બનતું હોય અને પરફેક્ટ બજાર જેવું ના બનતું હોય તો આ રેસીપી પૂરી જોજો. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, જરૂરિયાત મુજબ પાણી એડ કરી મિક્સ કરીશું. તો આ ઢોસાનું બેટર બનાવતી વખતે ખાસ પાણી થોડું થોડું એડ કરવાનું, કારણ કે આ બેટર છે આપણે થોડું થીક રાખવાનું છે. ઢોસાના બેટર જે આપણે દાળ ચોખાના બેટરમાંથી બનાવી એનાથી આ બેટર થોડું થીક રહેશે, તો ખાસ ધ્યાન રાખજો. આ રીતે થોડું થોડું પાણી એડ કરવાનું, મિક્સ કરવાનું. તો અહીંયા મેં ટોટલ એક કપ પાણી એડ કરી દીધું છે. પહેલાં આપણે મિક્સ કરી લેશું, જો જરૂર લાગશે તો જ આપણે વધારે પાણી એડ કરીશું. તો તમે જુઓ, અહીંયા મેં મિક્સ કર્યું તો મને આ બેટર થોડું વધારે થીક લાગે છે, તો થોડું પાણી એડ કરીશું. મેં અહીંયા અડધો કપ જેટલું પાણી ભરીને લઈ લીધું છે. હવે થોડું થોડું પાણી એડ કરતા જશું, મિક્સ કરીશું. અને હવે આપણું આ બેટર મને પરફેક્ટ લાગે છે, તો હું વધારે પાણી એડ નથી કરતી. માત્ર વન ફોર્થ કપ જેટલું પાણી એડ કર્યું, એટલે કે સવા કપ પાણીની જરૂર પડી છે. હવે આપણે કોઈ પણ ઈનો સોડા વગર અને આથા વગરનો આ ઢોસા બેટર તૈયાર કરીએ છીએ, તો આપણે ખાસ એક ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરવાનો, જેનાથી ખટાશ આવશે અને આ ઢોસા પેપર છે એ એકદમ પરફેક્ટ હોટલ રેસ્ટોરન્ટ જેવું જ ક્રિસ્પી બનશે. તો તમે મારી આ રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો તે મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો હવે ઢાંકીને મેં દસ મિનિટ માટે રેસ્ટ થવા દીધું. દસ મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. તમે જુઓ, આ બેટર છે એ થીક થઈ ગયું છે. તો આપણે જે પાણી અડધો કપ ભર્યો હતો એમાંથી જ આપણે થોડું પાણી એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. તો બસ એકથી બે ચમચી પાણીની જરૂર પડશે. આટલું બેટર આપણે થીક રાખવાનું છે. આ રીતે ચમચાથી તમે જુઓ તો ચમચામાં એકદમ થીકનેસ જેવું આપણે બેટર દેખાય છે. હવે ઢોસા પાથરવા માટે આ રીતે કોઈ પણ મોટો નોનસ્ટિકનો તવો લઈ લેવાનો. તમારી પાસે આયરન તવો હોય તો પણ ચાલે. હવે થોડો ગરમ હોય ત્યારે એમાં થોડું પાણી એડ કરી અને આ રીતે ઠંડો કરી લેવાનો. ગેસની ફ્લેમ લો રાખવાની અને આ રીતે બેટરને એડ કરવાનું. તમે અહીંયા જુઓ, લીંબુના લીધે આ બેટરમાં ચિકાસ આવી છે અને એકદમ પરફેક્ટ બજારમાં જેવું બેટર હોય એવું જ પરફેક્ટ બન્યું છે. હવે આ રીતે સ્પ્રેડ કરી લેવાનું. આ બેટર છે એને તમે બે વાર ચમચો ફેરવીને સ્પ્રેડ કરશો તો પણ એકદમ પરફેક્ટ તમારું પેપર તૈયાર થશે. તો અહીંયા તમે જુઓ, વચ્ચે થિકનેસ છે, તો હું ફરીથી આ રીતે સ્પ્રેડ કરી લઈશ, એટલે એકદમ પરફેક્ટ સ્પ્રેડ થશે. તો એકદમ સરસ રીતે આ રીતે ઉપરથી ડ્રાય થઈ જાય પછી આપણે બટર કે ઘી તમારી પાસે જે પણ અવેલેબલ હોય એનાથી સરસ એવું આ રીતે સ્પ્રેડ કરી લેવાનું. અને વચ્ચે આ રીતે મેં થોડું બટર એડ રહેવા દીધું છે. હવે પરફેક્ટ જીની ઢોસા બનાવવા માટે આપણે ઝીણી કટ કરેલી ડુંગળી, તો એકથી બે ચમચી જેટલી ઝીણી કટ કરીને જ એડ કરવાની. હવે એકથી બે ચમચી જેટલું ઝીણું કટ કરેલું ટામેટું, તો મેં એકદમ ચોપરમાં ચોપ કરીને લીધું છે બધું. કેપ્સિકમ પણ બે ટેબલ સ્પૂન જેટલું એડ કરીશું. કોબી જો હોય તો એડ કરવાની. હવે એક ટેબલ સ્પૂન જેટલો ટમેટાનો સોસ અને એક ટીસ્પૂન શેઝવાન ચટણી એકદમ સારી રીતે મિક્સ કરીશું. શેઝવાન ચટણી ના હોય તો તમારે અહીંયા ટોમેટો સોસ થોડો વધારે એડ કરી દેવાનો અથવા ચીલી ફ્લેક્સ સાથે એડ કરવાની, એનાથી પણ એનો ફ્લેવર આવી જશે. હવે એકદમ સરસ હળવા હાથથી મસાલાને સારી રીતે બધા મસાલાને મિક્સ કરી લેવાના. તો અહીંયા જો આપણે મીઠું એડ નથી કર્યું, કારણ કે ચટણીમાં અને સોસમાં બંનેમાં મીઠું હોય છે, તો એ પ્રમાણે. અને જો તમને મીઠું વધારે પસંદ હોય થોડું પણ તો એડ કરી દેજો. એકદમ સારી રીતે અહીંયા મિક્સ કરી લેવાનું છે. સરસ એવું મિક્સ થઈ જાય પછી આપણે એને હલકું હલકું સ્પ્રેડ કરી લેવાનું. તો ખાસ અહીંયા શાકભાજીને આ રીતે મિક્સ કરવાના, એટલે જે પણ શાકભાજી આપણે એડ કર્યા છે થોડા બફાવા જોઈએ, એકદમ કાચા ના રહેવા જોઈએ. તો આ રીતે એક સરસ એવું લેયર તૈયાર કરવાનું છે. તો બધા શાકભાજી થોડા વધારે જ એડ કરજો, એટલે એકદમ થીક એવું લેયર તૈયાર થાય, બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એ રીતનું લેયર કરવાનું. જે રીતે જીની ઢોસામાં લેયર હોય એ જ રીતે. અને આ રીતે એકદમ સરસ રીતે સ્પ્રેડ કરી લેવાનું. તો એકદમ સિમ્પલ છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઉપરથી આપણે પનીર એડ કરીશું, તો જેટલું તમને પસંદ હોય એ રીતે પનીરને આ રીતે ગ્રેટ કરી એડ કરવાનું. અને એકદમ સરસ રીતે પનીરનો ટેસ્ટ આવશે, પનીર મેલ્ટ થશે તો ખાવાની ખૂબ મજા આવશે. ગેસની ફ્લેમ ખાસ તમે લો રાખજો, નહીંતર જે ઢોસા પેપર છે એ બળી જશે અને એકદમ પરફેક્ટ નહીં બને. થોડા ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. અને જીની ઢોસામાં સ્પેશિયલ ચીઝ હોય છે, તો આપણે એક ચીઝ ક્યુબને આ રીતે ગ્રેટ કરી અને એડ કરી દઈશું. તો જો તમને વધારે ચીઝવાળો પસંદ હોય તો વધારે ચીઝ પણ એડ કરી શકાય. બાળકો જો ચીઝવાળું ખાતા હોય અને બાળકોને ચીઝવાળું જ પસંદ હોય તો તમારે જેટલું પસંદ હોય એ પ્રમાણે ચીઝ એડ કરવાનું. તમે જુઓ, એકદમ પરફેક્ટ જતાં જ ખાવાનું મન થઈ જાય એવો દેખાવમાં બન્યો છે ને. અહીંયા તમે જુઓ, એકદમ ક્રિસ્પી પણ બનીને તૈયાર થઈ ગયો છે, આસાનીથી ડીમોલ્ડ થઈ ગયો છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. આ જ રીતે બાકીના જીની ઢોસા બનાવી તૈયાર કરીશું. હવે આ રીતે આપણે કટ લગાવી દઈશું, તો આપણે એનો રોલ વાળીશું. હું તમને રોલ વાળીને પણ બતાવી દઉં કે કેટલા ક્રિસ્પી પડ તૈયાર થયા છે અને સાથે એકદમ સુપર ટેસ્ટી છે.
તો એકવાર જો તમે આ રીતે જીની ઢોસા ઘરે બનાવશો, ટ્રાય કરશો અથવા તો એકવાર બનાવી લેશો તો વારંવાર તમે હોટલ રેસ્ટોરન્ટના ભૂલી જશો, એટલા ટેસ્ટી બને છે, ઘરે એકદમ હાઇજેનિક અને હેલ્ધી બને છે. તો એકદમ પરફેક્ટ જુઓ તમે અહીંયા રોલ વાળીએ તો એકદમ સરસ એવો ક્રિસ્પી પેપર તૈયાર થયું છે ને, સાથે એકદમ ટેસ્ટી મસાલા સાથે આપણા જીની રોલ તૈયાર છે. તમને જેવડી સાઈઝના રોલ બનાવવા હોય એ રીતે રોલવાળી તૈયાર કરી લેવાના અને એકદમ પરફેક્ટ હોટલ રેસ્ટોરન્ટમાં હોય તેવા જ તૈયાર થયા છે. તો ખાસ જો તમે ક્યારે આ રેસીપી ટ્રાય ના કરી હોય તો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમારી રેસીપી કેવી બની હતી. તો વેકેશન હોય અથવા બાળકોને કંઈ ટેસ્ટી અને ઇન્સ્ટન્ટ ખાવાનું મન થાય તો આ ઇન્સ્ટન્ટ બેટર તૈયાર કરી અને આ રીતે જીની ઢોસા બનાવી બાળકોને આપી શકાય, મહેમાનો માટે પણ બનાવી શકાય અને નાની મોટી ભૂખ અથવા તો ડિનર માટે પણ બનાવી તૈયાર કરી શકાય છે. આ રીતે તમે જુઓ, અમે બધા રોલ વાળી અને તૈયાર કરી લીધા. કેટલા ક્રિસ્પી પળ સાથે આપણા જીની ઢોસા તૈયાર છે. તમે ખાશો ત્યાં સુધી એ સોફ્ટ નહીં થાય, એકદમ પરફેક્ટ બનશે. આ જીની ઢોસાને આપણે ટોમેટો કેચઅપ સાથે અને નાળિયેરની ચટણી સાથે સર્વ કરીશું. એકદમ perfect South Indian style Jini dosa તૈયાર છે. ઉપરથી થોડું આપણે ચીઝને ગ્રેટ કરી લેશું. તો જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવા આ જીની ઢોસા જરૂરથી બનાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો. ચાલો ફરી મળીશું. Thank.